નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit Thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આપણે મિત્રો કપાસ વાયદાઓ અને કપાસિયા વાયદાઓ કેવા જે છે એ મિત્રો વધ્યા છે અને ઘટ્યા છે, બજારની અંદર જે છે એ મિત્રો શું હલચલ જે છે એ જોવા મળેલી છે અને ખેડૂતોએ જે છે એ મિત્રો હવે શું ધ્યાન રાખવાનું છે તેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે. તો છેલ્લે સુધી આ અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી Krushi Info YouTube channel પર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો આજે કપાસિયા ખોળના વાયદાઓ ખૂબ જ એવા સારા એવા વધીને બંધ આવ્યા હતા, જે મિત્રો કપાસ બાબતે ખૂબ એવું જે છે એ મિત્રો સારું એવું ગણી શકાય. ખેડૂત મિત્રો, ગઈકાલે તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસને પાંચ વાગ્યે ને ત્રીસ મિનિટની આસપાસ ન્યુયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ એકતાલીસ જેટલો વધીને છાસઠ પોઈન્ટ એકતાલીસ આસપાસ જે છે એ મિત્રો ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton candy રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો બસો ને નેવું રૂપિયા જે છે એ ઘટીને બાવન હજાર છસોની આસપાસ જે છે એ મિત્રો બંધ આવેલો છે. અને એમસીએક્સ ઉપર જ્યારે મિત્રો આપણે કપાસિયા ખોળના વાયદા બંધ થયા હતા ત્યારે આપણે મિત્રો માર્ચ મહિનાનો કપાસિયા ખોળનો વાયદો આડત્રીસ રૂપિયા જેટલો જે છે એ મિત્રો વધીને છવ્વીસો ને ઓગણએંસી રૂપિયા અને એપ્રિલ બે હજાર પચીસનો વાયદો એકતાલીસ રૂપિયા જેટલો જે છે એ વધીને સત્યાવીસો ને નવ રૂપિયાની આસપાસ જે છે એ મિત્રો બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આજે રાત્રે અમેરિકાથી દેશ અને દુનિયાની અંદર જે છે એ મિત્રો આપણે કપાસનું ઉત્પાદન અને વપરાશ, રૂનું ઉત્પાદન અને વપરાશ કેટલો જે છે એ મિત્રો થયો છે તેનો જે છે એ રિપોર્ટ આજે આવવાની જે છે એ મિત્રો શક્યતાઓ સંભાવનાઓ જે છે એ રહેલી છે. એટલા માટે જો એ કોઈ પણ વસ્તુ જે છે એ મિત્રોની માહિતી જો અમારી પાસે આવશે એટલે ને તમને જે છે એ મિત્રો આપણે સમયને ધ્યાનમાં રાખી અને આગળના વિડીયોમાં કદાચ જે છે એ મિત્રો અમે પહોંચાડીશું, જે સમયને અનુકૂળ જે છે એ મિત્રો આપણે પહોંચાડીશું. તો વાત કરવી છે કે આપણે અત્યારે મિત્રો વાતો પણ સંભળાય છે કે ભારતમાં રૂનું ઉત્પાદન બસો પંચાણું લાખ ત્રીસ હજાર ગાંસડીની આસપાસ જે છે એ મિત્રો થશે, જે આપણે મિત્રો અગાઉ આનાથી પણ જે છે જે મિત્રો વધારે ઉત્પાદનના અંદાજો મુકાતા હતા, પણ એવી જે છે જે મિત્રો સંભાવનાઓ છે કે આપણે મિત્રો જે છે એ ત્રણસો લાખ રૂની ગાંસડીની આવક જે છે એ આવી જશે, એવી જે છે જે મિત્રો સંભાવનાઓ શક્યતાઓ જે છે એ રહેલી છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને જેમ બને એમ જે છે એ મિત્રો આ વિડીયોને બીજા ખેડૂત ભાઈ સુધી જે છે એ મોકલવાનું ના ભૂલતા મિત્રો, અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન.